નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, જે pratham pariksha માટે લોન્ચ થયું છે. વિદ્યાર્થી મિત્રો, આ અસાઇનમેન્ટ આપણને ખબર જ છે આપણી pratham pariksha માટે કેટલું મહત્વનું છે અને તેથી જ આપણી સંસ્થા ઓશન કોચિંગ ક્લાસીસ છે તરત જ એનું જે છે લાઈવ સોલ્યુશન તમારા માટે જાહેર કર્યું છે, જેની અંદર આજે આપણે ભણીશું dhoran nine, આપણો પ્રિય વિષય અંગ્રેજી સેકન્ડ લેંગ્વેજ, જેમાં સેક્શન ડી, વિભાગ ડી, જેમાં ક્વેશ્ચન નંબર અગિયાર આજે આપણે સોલ્વ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે દસ ક્વેશ્ચન સુધી જે છે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર અગિયાર. ક્વેશ્ચન નંબર અગિયાર છે match the expressions with the proper functions they convey, એટલે કે જોડકા જોડવાના છે. બે માર્ક્સનો પ્રશ્ન છે, તો ચાલો જોડી લઈએ, એમાં શું ને. બસ જો, હા, એક પદ્ધતિ શીખવાડી દઉં. શું કરો ખબર, તમે ડાયરેક્ટ સવાલ વાંચો ને પછી આમે ગોતો, એવું પહેલા નહીં કરવાનું. પહેલા શું કરવાનું ખબર છે? પહેલા જોડકામાં ભાગ બી જોઈ લેવાનો. પેલું લખ્યું છે એક્સપ્રેસિંગ નેસેસિટી. નેસેસિટી એટલે થાય ફરજિયાતપણું. શું થાય? ફરજિયાતપણું. ફરજિયાતપણામાં have to, has to, had to, ought to અને મસ્ટ એવા શબ્દો આવે. પછી છે પોસિબિલિટી. પોસિબિલિટીમાં મે અને માઇટ જેવા શબ્દો આવે, સંભાવના. પછી છે એબિલિટી એટલે કે ક્ષમતા, કેન અને કુડ જેવા શબ્દો આપણને જોવા મળે. તો ચાલો હવે હવે સવાલ જોવાના. Amit can sing. Amit ગાઈ શકે છે. ગાઈ શકે છે, કેન નામનો શબ્દ દેખાણો, જાશે એબિલિટીમાં. અને પછી we must work hard, આપણે મહેનત કરવી જ જોઈએ, મસ્ટ ફરજિયાતપણું, તો ફરજિયાતપણું એટલે જાશે નેસેસિટીમાં, કે ભાઈ પહેલામાં સી, બીજામાં એ, છે કે નહીં? તો આવી રીતે જોડકું સોલ્વ કરવું, બરોબર છે? એવું નહીં કે ભાઈ પહેલા સવાલ લઈને પછી આમે ગોયતા કરવાનું, એવું નહીં કરવાનું. પહેલા છે ને જવાબ જોઈ લેવાના, પહેલા આપણે ઓપ્શન્સ જોઈ લેવાના, પછી જે છે સવાલમાં આગળ વધવાનું, બરોબર છે? આગળ વધીએ. બીજો આપણને પેરેગ્રાફ, બીજો આપણને જોડકું આપ્યું છે, એમાં ઓપ્શન આપ્યા છે પોસિબિલિટી એટલે કે શક્યતા, મે અને માઇટ વાળા શબ્દો, એબિલિટી એટલે કે ક્ષમતા, કેન અને કુડ જેવા શબ્દો, નેસેસિટી એટલે have to, has to, had to, must. હમણાં જે પહેલું એક્ઝામ્પલ હતું એમ જેવું જ છે ને. તો Tarla can not sing, can not, can not આવ્યું, કેન નામનો શબ્દ એબિલિટીમાં જશે. પછી I have to complete my homework, have to નામનો શબ્દ એટલે એ નેસેસિટીમાં જશે. પહેલામાં બી, બીજામાં સી. પછી આ જો હજી એક એક જોડકું આપ્યું છે, describing past event. Past event એટલે કયો કાળ? ભૂતકાળ. તો કે ભૂતકાળનું વાક્ય હશે. Frequency of action. Frequency of action એટલે થાય ક્રિયા રિપીટ, વારંવાર, પુનરાવર્તી ક્રિયા હોય ત્યાં ફ્રીક્વન્સી આવે. પછી છે એક્સપ્રેસિંગ મેનર. મેનર એટલે થાય ક્રિયાની રીત. ક્રિયા વિશેષણ દર્શાવતા શબ્દો અથવા એલવાય વાળા શબ્દો દેખાય જાય એટલે મેનરમાં જોડવાનું. તો પહેલું, Sneha often play tennis. આને ઓફન વચાય એકચ્યુઅલી, કે સ્નેહા ઘણીવાર ટેનિસ રમે છે. ટેનિસ રમવાની ક્રિયા ઘણીવાર થાય છે, એકની એક ક્રિયા વારંવાર થાય છે, frequency of action.
પછી the children sat quietly, વિદ્યાર્થીઓ શાંતિથી બેઠા. ક્વાઇટલી, એલ વાય, ક્રિયા વિશેષણ એટલે થશે મેનર. પહેલામાં બી, બીજામાં સી. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવનીતે જે નવનીત કંપનીએ જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બહાર પાડ્યું છે, જે આપણે અત્યારે ભણી રહ્યા છીએ, તે અસાઇનમેન્ટ તમને ઘરે બેઠા મળી શકે એમ છે. હા, કોઈ દુકાને જવાની જરૂર નથી, કોઈ જગ્યાએ લેવા જવાની, કોઈ પાસે મંગાવવાની કોઈ મહેનતની જરૂર નથી. તમને હવે આ અસાઇનમેન્ટ ઘરે બેઠા મળી જવાનું છે અને એ પણ ફ્રી ડિલિવરી. કોઈ પ્રકારનો ડિલિવરી ચાર્જ આપણે લેવામાં આવતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણો WhatsApp number six three five four eight two seven three eight three પર કોન્ટેક્ટ કરીને જે છે તમે આ અસાઇનમેન્ટ ઘરે બેઠા મંગાવી શકો છો. ઓકે, આગળ વધીએ. આગળ આપણને જોડકું આપ્યું છે, એમાં પહેલું લખ્યું છે કમ્પેરિઝન. કમ્પેરિઝન એટલે શું થાય? સરખામણી. તો ત્રણ રીતે થાય, પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી અને સુપરલેટિવ ડિગ્રી. ત્યારબાદ આપ્યું છે એક્સપ્રેસિંગ ઇમોશન, એટલે કે ભાવનાઓ દર્શાવવાની હોય, ઉદ્ગાર વાક્ય હોય એમાં આવે. સીકિંગ ઇન્ફોર્મેશન એટલે કે પ્રશ્નાર્થ વાક્ય હોય એમાં આવે છે. તો ચાલો જોઈએ. Who stood first in the race? પ્રશ્નાર્થ ચિહ્ન દેખાણું, પ્રશ્નાર્થ ચિહ્ન એટલે સીકિંગ ઇન્ફોર્મેશનમાં જશે વાક્ય. અને વોટ શેમ, ઉદ્ગાર ચિહ્ન દેખાય છે, ઉદ્ગાર ચિહ્ન એટલે જશે એક્સપ્રેસિંગ ઇમોશનમાં. પહેલામાં સી, બીજામાં બી. પછીનું જોડકું એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ. કોન્ટ્રાસ્ટ એટલે થાય વિરોધાભાસ. બટ, યેટ, ધો, ઓલ્ધો એવા શબ્દો જોવા મળે. કમ્પેરિઝન એટલે સરખામણી, હમણાં આપણે જોયું તો એવું જ છે. અને ડિસ્ક્રાઇબિંગ પર્સન એટલે કે વ્યક્તિનું વર્ણન થતું હોય. તો વાક્ય છે Hema is as good as Leela. As as વાળી વાક્ય રચના, આ કમ્પેરિઝન છે. શું છે? કમ્પેરિઝન. પછી he is a fat but healthy, તે જાડો છે પણ સ્વસ્થ છે. તો વિરોધાભાસ છે, બટ વાળો શબ્દ દેખાય છે મને અહીંયા, બરોબર છે? તો હવે પહેલામાં આવશે બી, બીજામાં આવશે એ. ત્યારબાદ છેલ્લું જોડકું આપણને આપ્યું છે ફ્રીક્વન્સી ઓફ એક્શન એટલે કે પુનરાવર્તિત ક્રિયા, એકની એક ક્રિયા રિપીટ થતી હોય તો. ઇન્ક્વાયરી એટલે કે પૂછપરછ, પ્રશ્નાર્થ ચિહ્ન. રિપોર્ટિંગ એટલે થાય ઇનડાયરેક્ટ સ્પીચ. કઈ સ્પીચ? Indirect speech. તો પેલું વાક્ય When will the bus come? બસ ક્યારે આવશે? પ્રશ્નાર્થ વાક્ય છે એટલે ઇન્ક્વાયરીમાં જશે. બીજું વાક્ય She said that Ami was absent. તેણે કહ્યું કે અમી ગેરહાજર હતી. રિપોર્ટિંગમાં વાક્ય જશે, પહેલામાં બી, બીજામાં સી. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. પણ એક ખાસ નોંધ કે આપણા સાહેબ શ્રી કેતનભાઈ ચોટલિયા dhoran દસ માટે બ્રહ્માસ્ત્ર લઈને આવ્યા છે. તો અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવા માટે અને સ્પેશિયલ રિવિઝન બેચ લઈને જે છે માત્ર બસો નવ્વાણુંની ઓફરની અંદર માત્ર બસો નવ્વાણુંમાં જે છે તમારા માટે રિવિઝન બેચ લઈને હાજર થઈ ગયા છે dhoran દસના વિદ્યાર્થીઓ માટે. તો વિદ્યાર્થી મિત્રો, જે તમારા મોટા ભાઈ બહેન હોય, તમારા મિત્રો હોય, જે બોર્ડની એક્ઝામની તૈયારી કરતા હોય, એના માટે આ ખાસ ઓફર છે. વિદ્યાર્થી મિત્રો, એનો WhatsApp number nine zero three three seven zero three six two zero પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો ક્વેશ્ચન નંબર ઇલેવન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે બારમો પ્રશ્ન સોલ્વ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.